તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ Jhagadia Newsને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. ધન્યવાદ.
આ ઝઘડિયા વિસ્તારની આપણા એક આધુનિક બિરસા છે કે જે આધુનિક બિરસા તરીકે શ્રી આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા પેદા થયેલા છે. એમણે પણ અહીંયા જમીનદારો સામે અને સરકારને અને આદિવાસીઓના જે પ્રતિતાડિત હતા એમના જીવનને ઉજાગર કરવા માટે એક ચળવળ ચળવેલી. એ ઉલગાન જે ચળવળ કહેવાય એને કહેવાય કે એ તોફાની ચળવળ જે એમણે ચલવેલી ને આજે આદિવાસીઓને એનો જે લાભ મળે છે એના હિસાબે છોટુભાઈએ છે તે આ આખી ચળવળ ચલવેલી ને એટલા માટે અમે લોકો એમને આધુનિક બિરસા કહીએ છીએ કે બિરસા મુંડાજી પછીના જો આધુનિક બિરસા હોય તો આ છોટુભાઈ વસાવા છે. આજે હું તમને કહું કે અહીંયા રાજમાં કોઈ પણ દિવસ આદિવાસી નતા અને બિન આદિવાસી લોકો પણ રાજ કરતા હતા અને બીજી પ્રજા રાજ કરતી હતી, ત્યારે છોટુભાઈ વસાવાએ આખી ચળવળ ચલવીને આજે એમના સમાજને કઈ ને કઈ એ કરાવીને ભુરિયા સમિતિને એ બધાને ઇમ્પ્લિમેન્ટ કરાવીને આજે તમે જો દરેકે દરેક ગામમાં આદિવાસી સરપંચ બનાવ્યા ને આજે એના થકી એમના આદિવાસી સત્તામાં આવ્યા, સત્તામાં આવીને જાગૃત થયા છે. પણ આજે હું તમને કહું કે જેની વસ્તી હોય છે તેની હસ્તી નથી હોતી અને જેની હસ્તી છે તેની વસ્તી નથી, એ પણ છોટુભાઈ વસાવાએ ઉજાગર કરાવ્યું હતું. અને જે લોકો હસ્તીમાં હતા ને જેની વસ્તી હતી હસ્તીમાં નતા તે લોકોને દૂર કરીને વસ્તીવાળાને હસ્તી અપાવી હતી. અને આજે આ તમે જુઓ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોમાં જે લોકો સત્તા ભોગવે છે ને અગાઉ પણ જે લોકો ભોગવી ગયા છે એ બધા લોકો કઈ કક્ષામાં હતા અને એમને આ સત્તાનો સ્વાદ ચખનારા છોટુભાઈ વસાવા છે. ઘણી વખત આપણને થાય છે કે સત્તાના એને ઘણા લોકો એમને પણ પોતાના માણસને પણ એ કરતા હોય છે, પણ કંઈ વાંધો નહીં, છોટુભાઈ વસાવા કહે છે કે એમનું ભલું થજો, આજે મારા લીધે એમને સત્તા મળી છે અને એ લોકો સત્તા ભોગવે છે એનો જ મને આનંદ છે. એ છોટુભાઈ વસાવાના શબ્દો છે. તો છોટુભાઈ વસાવાએ શું નથી કર્યું ને શું કર્યું છે એ તો વધારે પડતો ઇતિહાસ કહેવાની અત્યારે સમય નથી, પણ લોકો જોઈ લે તો લોકોને ખબર પડે કે એટલા માટે જ છોટુભાઈ વસાવાને આદિવાસી મસીહા, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના મસીહા કહેવામાં આવે છે. ને છોટુભાઈ એ જાગૃતિના બહુ મોટા લડાયક છે, એટલે બિરસા મુંડાજી પછી એક ક્રાંતિવીર આધુનિક બિરસાનો અમે લોકો એમને બિરુદ આપેલ છે. ને જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય બિરસા મુંડાજી, જય છોટુ દાદા.